જ્યારે મોટા મોટા રાજાઓ અને ઝવેરીઓ પોતાની મિલકતના પ્રદર્શનમાં નિષ્ફળ ગયા, ત્યારે એક સાધારણ કારીગરે પોતાની થેલીમાંથી ત્રણ વસ્તુઓ કાઢીને આખા દરબારને સ્તબ્ધ કરી દીધો. જાણો એ ત્રણ વસ્તુ પાછળનું રહસ્ય. ઘણા સમય પહેલાની વાત છે. ગુજરાતના એક ગામમાં વજુભા નામના એક મોટા જમીનદાર રહેતા હતા. વજુભા પાસે જમીન જાયદાદનો તો કોઈ પાર નહોતો, પણ એમના આંગણે એમની એકની એક દીકરી રૂપલ. રૂપલ નામ એવા જેના ગુણ, જેવી એ રૂપાળી એવી જ એની મીઠી વાણી. ગામના લોકો તો કહેતા કે રૂપલ જ્યારે રાતે આંગણામાં નીકળે ને ત્યારે આકાશના તારાય શરમાઈને ઝાંખા પડી જાય. એના ગાલ ગુલાબ જેવા લાલ અને અવાજ એવો મીઠો કે કોયલ પણ સાંભળવા માટે ચૂપ થઈ જાય. વજુભાઈએ તો એને પોતાની હથેળીમાં રાખીને સાચવી હતી. જોત જોતામાં રૂપલ મોટી થઈ. હવે વજુભાને ચિંતા થવા લાગી કે દીકરીને વરાવવી તો પડશે જ ને. એક દિવસ બાપુએ દીકરીને પાસે બેસાડીને પૂછ્યું, બેટા રૂપલ, હવે તારા લગ્નનો સમય આવી ગયો છે. મારી ઉંમર થઈ. જો તને કોઈ સારા ઠેકાણે પરણાવી દઉં તો મારો જીવ હેઠો બેહે. તારા મનમાં કોઈ વાત હોય તો કે. રૂપલે હસીને જવાબ આપ્યો કે બાપુ, મારે પરણવું તો છે, પણ મારી એક શરત છે. હું એવા જ જુવાનને વરીશ જે દુનિયાનો સૌથી અમીરમાં અમીર માણસ હોય અને સાથે સાથે દુનિયાનો સૌથી ગરીબમાં ગરીબ પણ હોય. વજુભા તો માથું ખંજવાળવા માંડ્યા. એમને થયું કે આ છોકરી વેવલી થઈ ગઈ છે કે શું? અમીર હોય એ ગરીબ કઈ રીતે હોય અને ગરીબ હોય એ અમીર ક્યાંથી હોય? વજુભા બોલ્યા કે ગામડાની છોરી, આવો વર તો ક્યાંથી ગોતવો? રૂપલે ધીરેથી કહ્યું કે બાપુ, મૂંઝાશો નહીં. તમે બસ ગામડે ગામડે ઢંઢેરો પીટાવી દ્યો કે જમીનદારની દીકરીને આવો વર જોઈએ છે. જેવો વર મારે જોઈએ છે એવો સામે ચાલીને આવશે, જોજો તો ખરા.
વજુભાઈએ દીકરીની વાત માની અને આખા પંથકમાં ઢોલ વગડાવીને ઢંઢેરો પીટાવ્યો. દૂર દૂરથી માગા આવવા લાગ્યા અને એક દિવસ નક્કી થયો કે જે જે જુવાન પોતાની જાતને સૌથી અમીર અને સૌથી ગરીબ સાબિત કરી શકે એણે દરબારગઢમાં હાજર થવું. નક્કી કરેલો દિવસ આવ્યો અને વજુભાના દરબારગઢમાં તો માનવ મેરામણ ઉમટ્યો. જાત જાતના અને ભાત ભાતના જુવાનો આવ્યા હતા. કોઈ ઘોડા ઉપર સવાર થઈને આવ્યું હતું તો કોઈ પાલખીમાં બેસીને. દરબારગઢમાં ચોકમાં મોટો મંડપ બંધાયો હતો. રૂપલ આજે સોળે શણગાર સજીને અપ્સરા જેવી લાગતી હતી. એણે હીરાજડિત ઘરેણા અને રેશમી વસ્ત્રો પહેર્યા હતા. નક્કી કરેલા સમયે રૂપલ એના પિતા સાથે મંચ ઉપર આવીને બેઠી. જમીનદારના કારભારીએ ઊભા થઈને મોટેથી સાથ પાડ્યો કે સાંભળજો ભાઈઓ, અમારા જમીનદારની લાડકી દીકરી રૂપલ એને જ વરસે જે દુનિયાનો સૌથી અમીર અને સૌથી ગરીબ હોય. સૌથી પહેલા એક રજવાડાના કુંવર જેવો જુવાન આગળ આવ્યો. એની સાથે 100 ઊંટની કતાર હતી. એણે ગર્વથી કહ્યું કે બાપુ, હું સૌથી અમીર છું. આ 100 ઊંટ ઉપર સોનું, ચાંદી અને કિંમતી રેશમ લાદેલું છે. આટલી સંપત્તિ કોઈની પાસે નથી. રૂપલે સવાલ કર્યો કે તમે અમીર છો એ તો દેખાય છે, પણ તમે ગરીબ કઈ રીતે? પેલા જુવાને સ્મિત કરીને કહ્યું, હે સુંદર કન્યા, તમારી પાસે તો આ બધું ધૂળ સમાન છે. જ્યાં સુધી તમે મારી પત્ની ન બનો ત્યાં સુધી હું પ્રેમનો ભિખારી છું, એટલે હું ગરીબ છું. રૂપલે માથું ધૂણાવ્યું અને કીધું કે ના ભાઈ ના, આ તો ખાલી મોઢાની મીઠી વાતો છે. તમારી આ અમીરી તો તમારા ઊંટ ઉપર લાદેલી છે, તમારામાં નથી. તમે મારી શરત પૂરી નથી કરી શક્યા. ત્યાર પછી બીજો એક જુવાન આવ્યો. એની સાથે 1000 જેટલા લડવૈયાઓનું સૈન્ય હતું. એણે તલવાર હવામાં વીંઝતા કહ્યું, હું દુનિયાનો સૌથી અમીર છું, કારણ કે મારી પાસે આ બહાદુર સૈનિકો છે.
હું ગમે તે રાજ્ય જીતી શકું છું, પણ તમારા વગર હું એકલો અને ગરીબ છું. રૂપલે વળતો જવાબ આપ્યો કે ભાઈ, જો આ સૈનિકો તમારો સાથ છોડી દે તો તમે તો પાંગડા થઈ જાઓ. જે બીજા ઉપર આધાર રાખે એ સાચો અમીર ન કહેવાય. તમે પણ પાછા જાઓ. છેલ્લે એક ઝવેરીનો દીકરો આવ્યો. એની પાસે હીરા માણેકની 100 પેટીઓ હતી. એણે કહ્યું કે હું આ બધું તમને દાન કરી દઈશ, એટલે હું અમીરમાંથી ગરીબ થઈ જઈશ. રૂપલ હસીને બોલી કે શેઠના દીકરા, માણસ કાં તો અમીર હોય અથવા ગરીબ, એક સાથે બંને હોવું એ અલગ વાત છે. તમે પણ મારી કસોટીમાં નાપાસ થયા છો. વજુભા તો ચિંતામાં પડી ગયા. એમને થયું કે શું કોઈ દીકરીની શરત પૂરી કરી શકશે ખરું? મંડપમાં ગણગણાટ શરૂ થયો. દરબારગઢમાં આવેલા મોટા મોટા અમીરો અને રાજકુમારો એક પછી એક પાછા પડવા લાગ્યા. મંડપમાં શાંતિ છવાઈ ગઈ હતી. વજુભાને એમ થવા લાગ્યું કે હવે દીકરી કુંવારી જ રહેશે કે શું? ત્યાં જ ભીડમાંથી એક સાવ સાધારણ દેખાતો જુવાન આગળ આવ્યો. એના કપડાં સાદા હતા, પણ એની આંખોમાં કંઈક અલગ જ તેજ હતું. એના હાથ મહેનતકશ હતા. જમીનદારે એને ઉપરથી નીચે સુધી જોયો અને પૂછ્યું, એલા ભાઈ, તારું નામ શું અને તું ક્યાંથી આવે છે? તારા ઠાઠ જોતા તો તું સાવ ગરીબ લાગે છે, તો પછી મારી દીકરીની શરત કેવી રીતે પૂરી કરીશ? જુવાન શાંતિથી બોલ્યો કે બાપુ, મારું નામ મનસુખ છે. હું આજ પંથકનો એક કારીગર છું. તમારી દીકરીની શરત મુજબ હું એ જ માણસ છું જે એક સાથે દુનિયાનો સૌથી અમીર પણ છે અને ગરીબ પણ. આ સાંભળીને આખા મંડપમાં હસાહસ થઈ ગઈ. પેલો 100 ઊંટવાળો જુવાન બોલ્યો, અરે ઓ ભિખારી, તારી પાસે પહેરવા સારા લુગડા નથી અને તું અમીર હોવાની વાતો કરે છે? મનસુખે હસીને જવાબ આપ્યો કે બાપુ, મારી અમીરી કોઈ ઊંટ કે પેટીમાં ભરીને લાવવી પડતી નથી, એ તો હરદમ મારી સાથે જ રહે છે.
એમ કહીને એણે એના થેલામાંથી ત્રણ વસ્તુઓ બહાર કાઢી, એક સોય, એક નાનકડી હથોડી અને એક કળશી. મનસુખે કહ્યું કે બાપુ, હું એવો દરજી છું કે ગમે એવો ઉમદા પોશાક એક જ રાતમાં સીવી આપું. હું એવો લુહાર છું કે તમારા બધા ઘોડાઓની ઘડીના છઠ્ઠા ભાગમાં નાળ જડી દઉં. અને હું એવો રસોઈયો છું કે જો હું રસોઈ બનાવું તો જમનારા આંગળા કરડતા રહી જાય. આ મારા હાથનો હુનર એ જ મારી દોલત છે. જ્યાં સુધી મારા હાથ સલામત છે ત્યાં સુધી હું અમીર છું. અને બીજી બાજુ જુઓ તો મારી પાસે તમારી જેમ જમીન નથી કે સોનાના સિક્કા નથી, એટલે હું ગરીબ પણ છું. રૂપલની આંખો ચમકી ઉઠી. એને જેવો વર જોઈતો તો એની શોધ અહીં પૂરી થતી જણાતી હતી. એ મંચ ઉપરથી થોડી આગળ આવી અને મનસુખને નિરખીને જોવા લાગી. વજુભા હજી મૂંઝવણમાં હતા. એમણે પૂછ્યું કે દીકરી, તને શું લાગે છે? આ છોકરા પાસે તો નથી મહેલ કે નથી સૈન્ય. રૂપલે મક્કમ અવાજે કહ્યું કે બાપુ, આ જ સાચો અમીર છે. બીજા બધાની અમીરી તો નસીબ કે પિતાના વારસા ઉપર ટકેલી હતી, જે ગમે ત્યારે જઈ શકે. પણ આ જુવાનની અમીરી તો એની અંદર છે. જે માણસ પોતાની મહેનત અને કળા ઉપર જીવે એ ક્યારેય ભૂખો ન મરે. મંડપમાં બેઠેલા લોકો હજી ગણગણાટ કરતા હતા. વજુભાને લાગ્યું કે દીકરીની વાતમાં દમ તો છે, પણ જમાનાને બતાવવા માટે મનસુખે કંઈક કરી બતાવવું પડશે. વજુભા બોલ્યા કે ભાઈ મનસુખ, તારી વાતો તો મોટી મોટી છે, પણ મારે તારા હાથનો હુનર જોવો છે. જો તું અત્યારે ને અત્યારે કંઈક એવું કરી બતાવ જે અજોડ હોય, તો જ હું માનું કે તું મારી રૂપલને લાયક છે. મનસુખે નમ્રતાથી કહ્યું કે બાપુ, તમે જે કહો એ પરીક્ષા આપવા હું તૈયાર છું. કળા તો ઈશ્વરની દેણ છે, એને સાબિત કરવામાં મને કોઈ સંકોચ નથી. વજુભાઈએ ત્રણ કસોટીઓ નક્કી કરી. પેલી કસોટી માટે એમણે રેશમનો એક સાવ ફાટેલો અને જૂનો કિંમતી કિમખાબનો ટુકડો આપ્યો અને કહ્યું, આને એવી રીતે સાંધી આપ કે ક્યાં થીગડું માર્યું છે એ ખબર પણ ન પડે.
મનસુખે પોતાની સોય અને દોરો કાઢ્યા અને પળવારમાં એવું ઝીણું કામ કર્યું કે દરબારગઢના જૂના દરજીઓ પણ આંખો ચોળતા રહી ગયા. થીગડું તો ઠીક, સાંધો ક્યાં હતો એ જડે એમ નહોતું. બીજી કસોટી માટે વજુભાઈએ પોતાના સૌથી તોફાની ઘોડાને મંગાવ્યો. એ ઘોડો કોઈના હાથમાં આવતો નહોતો. મનસુખે પોતાની હથોડી લીધી, ઘોડાના કાનમાં કંઈક મંત્ર ભણતો હોય એમ વાલથી હાથ ફેરવો અને જોત જોતામાં એના ચારેય પગમાં નવી નાળ જડી દીધી. ઘોડો સાવ ગાય જેવો ગરીબ થઈ ગયો. ત્રીજી અને છેલ્લી કસોટી રસોઈની હતી. મનસુખ રસોડે ગયો અને ત્યાં પડેલી ચીજવસ્તુઓમાંથી બાજરો, ઘી અને ગોળમાંથી એવી સુખડી અને એવું શાક બનાવ્યું કે જેની સુગંધ આખા ગામમાં ફેલાઈ ગઈ. જ્યારે વજુભાઈએ એનો પેલો કોળિયો લીધો ત્યારે એમના મોઢામાંથી નીકળી ગયું, વાહ ભાઈ વાહ, આવી રસોઈ તો મેં જિંદગીમાં ક્યારેય જમી નથી. સાચે જ તારા હાથમાં તો જાદુ છે. આખું ગામ અને પેલા અમીર ઉમરાવો મોઢામાં આંગળા નાખી ગયા. જે જુવાનને તેઓ ગરીબ સમજીને હસતા હતા, એણે પોતાની આવડતથી બધાના દિલ જીતી લીધા. રૂપલના ચહેરા ઉપર ગર્વ અને સંતોષની લાલી છવાઈ ગઈ. એ સમજી ગઈ હતી કે સાચો અમીર એ જ છે જે ક્યારેય કોઈની આગળ હાથ લંબાવતો નથી, પણ પોતાની મહેનતથી બીજાને પણ ખવડાવી શકે છે. વજુભાની બધી શંકાઓ હવે ઓગળી ગઈ હતી. મનસુખે પોતાની કળાથી સાબિત કરી દીધું હતું કે માણસની સાચી મિલકત એની પાસે રહેલા નાણાં નથી, પણ એના હાથમાં રહેલો હુનર છે. વજુભાઈએ મનસુખને બાથમાં ભીડી લીધો અને મોટેથી જાહેરાત કરી કે ભાઈઓ, આજ મને મારી દીકરી માટે સાચો વર મળી ગયો છે. આ જુવાન ભલે ગરીબ દેખાતો હોય, પણ એના કસબના કારણે એ સાચે જ દુનિયાનો સૌથી મોટો અમીર છે. તરત જ દરબારગઢમાં શરણાઈઓ ગુંજવા માંડી અને ઢોલના ધબકારે આખું ગામ હિલોળે ચડ્યું. જે મંડપમાં પરીક્ષા લેવાઈ હતી એ જ મંડપ હવે લગ્ન ચોરીમાં ફેરવાઈ ગયો.
રૂપલ અને મનસુખના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. વજુભાઈએ ઘણો કરિયાવર આપવા તૈયારી કરી, પણ મનસુખે નમ્રતાથી કહ્યું કે બાપુ, મારે સોના ચાંદીની ભૂખ નથી. મારા હાથમાં જે કળા છે એ જ મારું નસીબ છે. હું મારી મહેનતથી તમારી દીકરીને દુનિયાનું દરેક સુખ આપીશ. લગ્ન પછી મનસુખ અને રૂપલે પોતાનો સંસાર શરૂ કર્યો. મનસુખે ગામમાં જ એક નાની દુકાન અને કારખાનું ખોલ્યું. એના હાથની કારીગરી એવી જબરદસ્ત હતી કે દૂર દૂરના દેશોમાંથી લોકો એની પાસે કપડાં સીવડાવવા અને લોખંડનું કામ કરાવવા આવવા લાગ્યા. રૂપલ પણ પોતાના પતિના કામમાં ગર્વ લેતી અને ઘરકામમાં એને સાથ આપતી. સમય વીતતો ગયો, પણ મનસુખ ક્યારેય અભિમાની ન થયો. એ હંમેશા કહેતો કે જેની પાસે વિદ્યા અને કળા છે એ માણસ દુનિયાના કોઈ પણ ખૂણે જાય તોય ક્યારેય ભૂખો ન મરે. રૂપલ પણ ખુશ હતી, કારણ કે એને એવો પતિ મળ્યો હતો જે ખરા અર્થમાં સ્વાવલંબી હતો. આમ એક અમીર બાપની દીકરી અને એક ગુણવાન કારીગરની આ જોડી આખા પંથકમાં પ્રખ્યાત થઈ ગઈ.